ભુજના મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજના પાડેશ્વર ચોકમાં આવેલું મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ મહિનામાં કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે, આવો જાણીએ. Story report by Darshan Mehta.
માત કી જય, અંબે માત કી જય, મમઈ માત કી જય, આયાસાપુરા માત કી જય, મહાકાલેશ્વર મહાદેવ કી જય, દેવાધિદેવ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
મારું નામ ચંદ્રિકાબેન જરિયાવાલા. આ પાડેશ્વર ચોકનું મહાકાલેશ્વર મંદિર છે. વર્ષોથી અમે અહીંયા મહિમન સ્તોત્ર ગાઈએ છીએ. અમારે લગભગ 4-5 બહેનોથી સ્ટાર્ટ થયું, અત્યારે 25એક બહેનો આવે છે મહિમન કરવા. અને મારા પૂજારી એટલા સરસ છે, દરરોજ શણગાર સરસ નવા નવા કરે છે. અને એકદમ જૂનું મંદિર છે, જે મહાકાલેશ્વર આ જે ગોસ્વામી સમાજ છે એ લોકોના ટ્રસ્ટમાં જ છે. પણ અમે દર વખતે અહીંયા મહિમનનું પાઠ કરવા આવીએ છીએ અને દર વખતે રુદ્રી કરીએ છીએ, એક મંડળ ભરીએ છીએ. અને દર વખતે અહીંયા જે બાપા બેઠા છે એને અમારી જાતે અમારી રીતે અમને જે બરાબર લાગે એ અમે સેવા કરીએ. શ્રાવણ મહિના દરમિયાન તો ઘણા બધા પ્રોગ્રામ થતા હોય છે. ઘણી બધી સંસ્થાઓમાં બધા જ મેમ્બર છીએ, એટલે કોઈ ઓલું નથી કે કોઈ અજાણ્યું હોય કે. બાકી શ્રાવણ મહિનામાં 3-4 પ્રોગ્રામ તો જરૂર કરીએ. ભૂતનાથ મહાદેવ જઈએ, ચંગલેશ્વર જઈએ, રુદ્રી કરવા જઈએ. અહીંયા મંડળ ભરીએ છીએ ત્યારે જો તમારાથી આવી શકાય તો બપોરે બુધવારે સાતમના સવારના રાખશું તો એ બહુ જ સરસ હોય છે. તો તમે જે બધાને એમાં પ્રેરણા મળશે કે આવા પ્રોગ્રામ અમે કરીએ છીએ અહીંયા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.